જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને આ અખરોટનો ભૂકો છે અને સાથે મેં ખારેકની પેસ્ટ લીધી છે. ખારેકનો પેસ્ટ કેવી રીતે કરાય એ મેં આપ સાથે શેર કર્યો છે કે ખારેકને દૂધમાં પલાળી દઈએ, ગરમ દૂધમાં, તો એ નરમ થઈ જાય. તો હવે આપણે પહેલાં આપણે અખરોટનો જે ભૂકો લીધો છે ને, અખરોટ છે ને મેં અહીંયા લીધેલી 200 ગ્રામ અને સાથે 100 ગ્રામ ખારેકની પેસ્ટ લીધી, એટલે ખારેક. હવે એને આપણે સરખું ઘીમાં શેકી લેવાનું છે. આ જો શેકાઈ જશે એટલે એનું ટેક્સચર આખું બદલાઈ જશે. પછી આપણે એમાં 1 કપ દૂધ પધરાવી દેવાનું છે. હવે દૂધ પધરાવશું એટલે એનું સુંદર માવો થશે અને ઘી સેપરેટ થઈ જાય પછી આપણે એમાં સાકર પધરાવી દેવાની છે. હવે સાકરનું પ્રમાણ અહીંયા થોડુંક વધારે આપણે લેવાનું છે, તો સાકર અહીંયા મેં 1 કપ લીધેલી છે. હવે જો બંને માપ થઈને 2 કપ અહીંયા થયું છે, તો એની સામે આપણે, કારણ કે ખારેક મીઠી હોય છે, છતાં આપણે 1 કપ અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં માવાનો ઉપયોગ નથી કર્યો, કારણ કે આ સામગ્રી જો આપણે વધારે દિવસ રાખવું હોય તો માવાનો ઉપયોગ ના કરવો. અહીંયા સુગંધી પધરાવી અને એની સાથે સાથે કાજુ અને બદામનો ભૂક્કો બી મેં અડધો કપ અહીંયા પધરાવી દીધો છે, કાજુ, બદામ અને પિસ્તાનો. કારણ કે આજે આપણે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે ને, ખૂબ નૂતન અને ખૂબ સુંદર સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. આજે આપણે અખરોટનો મોહનથાળ અહીંયા સિદ્ધ કરી રહ્યા છે, તો જેના માટે બાઇન્ડિંગ ખૂબ જરૂરી છે. તો અખરોટમાં સેજ કડવાશ હોય છે, એટલે આપણે ખારેકની પેસ્ટ લીધી છે અને એની સાથે આપણે ખાંડનો ઉપયોગ થોડીક વધારે પ્રમાણમાં કર્યો છે આપણે. તો એનું ટેક્સચર આપજો કેટલું સુંદર આવી ગયું છે. તો હવે આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે અને આ મિશ્રણને કઢાઈને આપણે ગેસથી નીચે ઉતારીને મિશ્રણને સરખી રીતે આપણે હલાવવાનું છે, જેથી મિશ્રણ ઘટ થાય. મિશ્રણ હજી ઢીલું લાગે છે, પણ જેમ ઠંડુ થશે મિશ્રણ એકદમ સેટ થઈ જશે. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો. શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થાય. તો અહીંયા આવજો, એનું ટેક્સચર કેટલું સુંદર આવી ગયું છે. હવે માપ છે એ પ્રોપર હું આપને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, આપને જો આમાં ન સમજાણું હોય તો. તો અહીંયા આ કેકની ટ્રે છે મારી પાસે, આપ પાસે ના હોય તો કંઈ વાંધો નહીં, આપ સાદી આપ પાસે પ્લેટ હોય કોઈ બી, એમાં બી આપ સામગ્રી ઢાળી શકો છો. તેથી આપણે એને સરખું ઉપરથી સ્પ્રેડ કરી દઈએ એકદમ ઇવનલી, જેથી સરખું સેટ થઈ જાય. તો પહેલાં આપને એવું લાગશે કે સામગ્રી ઢીલી છે, પણ ઠંડી થશે એટલે સામગ્રી સુંદર સેટ થઈ જશે. તો મેં અહીંયા છે ને કાજુ, બદામ અને પિસ્તાની કતરણ રાખી છે, જેથી આપણે ઉપરથી સુંદર સજાવટ કરી દઈએ. તો આપી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની જે કતરણ રાખી હતી.
તો અહીં ઉપરથી સરખું આપણે એને પધરાવી દઈએ અને સરખું ટેપ કરી દઈએ, જેથી સામગ્રી સુંદર સેટ થઈ જાય. તો આ સામગ્રી ખૂબ નૂતન રીતે આપણે આજે સિદ્ધ કરી છે, શ્રી પ્રભુને સોહાય તેમ. તો હવે થોડી ઠંડી થઈ જાય એટલે આપણે એને સરખા ટૂંક કરી લઈએ. આપણે નાના મોટા આકારના એ ટૂંક કરી શકો છો, એ મીડિયમ આકારના હું કરી રહી છું. અહીંયા મેં ટ્રે એટલા માટે લીધી છે જેથી સામગ્રી દળદાર થાય, એટલે જાડી થાય, સેજ મોટી થાય આપણે, કારણ કે આપણે મોહનથાળ કર્યો છે ને, તો મોહનથાળ જાડું જ હોય છે. એક ધ્યાન રાખવાનું કે ખારેક અગર 1 કપ અહીંયા ખારેક આપે લીધી હોય તો એની સામે અખરોટ 2 કપ લઈ લેવાનું. આપને હું આ માપમાં એટલે કપના મેજરમેન્ટ હું આપને બતાવું છું, ગ્રામમાં તો મેં આપને બતાવ્યો છે, એ છે ખાલી આપણે ગ્રામ એટલે માપમાં, કારણ કે બધા પાસે તો મેજરમેન્ટ ના હોય, તો આપણે માપ હોય કોઈ બી કટોરીનું માપ છે કે વાટકીનું માપ આવી રીતે લઈએ તો આપને સરખું સમજાશે. તો એ માપ હું સરખું આમાં નીચે લખી દઈશ જેથી આપને સરખું સમજાય. તો હવે સામગ્રી જો સરખી ઠંડી થઈ ગઈ તો એને મેં ટ્રેમાંથી બહાર કાઢી લીધું છે. તો આપને એનું ટેક્સચર દેખાડું, કેટલું સુંદર મોહનથાળનું ટેક્સચર આવી ગયું છે. આપણે બેસનનું મોહનથાળ કરીએ છીએ, મેંદાનું મોહનથાળ કરીએ, રવાનું મોહનથાળ કરીએ, પણ અખરોટનો મોહનથાળ આપણે પહેલી વાર સિદ્ધ કર્યો છે અને ખૂબ સુંદર અને ખૂબ નૂતન સામગ્રી સિદ્ધ થઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ તો કેટલી સુંદર. તો હું આપને એવું નહીં કહીશ કે એને એક દિવસ આપ રાખશો તો બીજા દિવસે સેટ થશે, ના ના, જે દિવસે આપણે સામગ્રી સિદ્ધ કરશું તે દિવસે સરખી રીતે સેટ થઈ જશે આ સામગ્રી. તો હવે આપણે એને પાત્રમાં સાજી લીધું છે. એનું ટેક્સચર આપને હું નજદીકથી દેખાડું કે કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. હું એક ટૂંક અહીંયા આપને ખાલી ટૂંક કરીને દેખાડી દઉં કે એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. અહીંયા મોહનથાળ જે આપણે અખરોટના મોહનથાળ જે સિદ્ધ કર્યા છે એનું ટેક્સચર આપજો, ખૂબ સુંદર થઈ ગયું છે. અહીંયા આપણે હજી ખારેકની પેસ્ટ કરી હતી, એમાં ખારેકના ટુકડા બી વચ્ચે વચ્ચે આવે છે. તો ફરીથી આપને કહીશ કે જો આપને કંઈ ન સમજાડવું હોય તો ફરીથી આપ મને કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.